ભાઈ, એ ભાઈ, ભાઈ, એ ભાઈ, નરા કાકા, નરા કાકા, નરા કાકા, નરા કાકા, નરા કાકા, એને કોક વળગી હોય, કોક મગ દોરા કાતરા મારામાં મને બીવરાવ્યો હાલ.
ના હોય.
તાને હાલ જોયાડો અંગાત માર.
એવું?
ઊભો.
દર મંગાત આવું.
કાકા, કોક થયું.
ઓ
મને બીક લાગે કાકા.
ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા, એ ભત્રીજા, શું થયું તને? હા અજીત, ભુવન ફોન કરે.
કાકા, મને બીક લાગે કાકા. કાકા, કાકા, મને બીક લાગે છે.
તું તું ભુવન તું તું ભુવન ફોન કર, હું આને સંભાળું.
કાકા, કાકા, ફોન નહીં મારતો.
ભત્રીજા, તું ભુવન ફોન કર જલ્દી.
કાકા.
ફોન. શું થયું ભત્રીજા? શું થયું ભત્રીજા?
હું તો જામફળ ખાવા,
જામફળ ખાવા. સારું, કાલ રાતે જામફળ ગયા તા એટલે હારું ના બન્યું.
જામફળ ખાવા. હા, જામફળ ખાવા.
તો ફોન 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 જ હા બોલ.
એ મારે જામફળ ખાવા.
હેલો, ભુવાજી બોલો. હા, એક મારા ભત્રીજાને હારું થોડું ભણતર મિસ્ટેક છે તે હાલવાનું આપણે, તો તમે આવશો જલ્દી?
જામફળ ખાવા. મારે જામફળ ખાવા.
હા, તો આવી જાઓ.
મારે જામફળ ખાવા.
એ હા.
મારે જામફળ ખાવા. મારે જામફળ ખાવા.
હા ભત્રીજા.
હલો.
કેટલા આયા ભુવાજી? તમારા વગર આ ભુવાજી, તમારા આગળ નહીં પર ને હારું ભત્રીજો જબરજસ્ત પુલિયો કરે હ, તે તમે જલ્દી આવો ભુવાજી.
હા હા હો, બે દસ પંદર મિનિટમાં નીકળું છું. હા હા, આવી જાઉં. હેલો. હા, અમે આવી જઈએ તમારા ઘરના બહાર જ હો. હા, આવો આવો.
હા, હેલો ભુવાજી, આવી ગયા તમે? હા, હું આવ્યો હાલ જ. હા હા હા, જલ્દી આવી. હા હા હા.
આવો ભુવાજી.
ભુવાજી, આ જોજો, મારા ભત્રીજાને આવું કાલનો આવું કરે.
એવું છે એમ?
બીવરા દોરા ને બાર કાઢે ભત્રીજો મારો મારો.
એવું છે. સોની છે ઓ
જંપા ખાવા, જંપા ખાવા,
તો કાલે બાર લઈ જતા ને કાલે બાલે.
હા, કાલે ફોન લઈ ગયો.
હા, તમારે કહેવાની જરૂર નથી, એ તો હું જોઈ લઉં. સોની છે, સોની હન, હું છે, હું છે, મને બધી ખબર પડે છે. ઓમ ક્લીમ ચામુંડાય. મને ખબર પડી ગઈ છે તું ચોની છે, હું છે, હું નહીં, મને બધી ખબર પડે હો. બોલ, તારે શું કરવું છે?
મને જંપા ખાવા,
ચોંફર આલુ બોલ, બીજું કોઈ?
મને જંપા આલો, હું જતી રહો.
બીજું કોઈ ચોંફર સિવાય બીજું કોઈ જોતું નહીં?
મને જંપા ખાવા ના જતી રહી.
જતી રે, ફાઈનલ.
આય
પછી ફરીથી પાછી પાછી આવી નહીં.
ના, મને જંપા આલો.
શરત શરત પાડે મારથી વચન આલે.
પાણી મચા
વચન આલતા વખત વખત વિચાર કરજે તો ચિયા ભુવા એટલે વચન આલે છે
વિચાર. મને જંપા આલો, હું જતી રહી.
ખરેખર.
આય
બે વચન આલ
મને જંપા આલો.
તો વચન આલે, બોલી બોલી ભરતી નહીં.
ના ના.
હલો અભરો ભાઈ, પેલું લાવો હળો ને જમફર ને બમફર જે જોતું હોય આલ દો.
હા, જમફાને લાવવું પડશે એમ?
હા હા, એટલે તો હું આવ્યો.
હા, તો જમફાને તો લાવેલું જ પડ્યું.
હા, તો લાવો તાન.
હા, તો હું લાવી દઉં.
હમ મેં જોવું છે તારા જેવી તો ચટલી આવી, ચટલી જઈ ખબર. લાવો જલ્દી લાવો.
હા, લાવ. આ ભુવાજી, જમફળ લાવેલું.
જમ્પર તો હાલો, પણ એક શરત, ફરતી પાછી આવે નહીં કે કદી હેરાન કરે નહીં કે કદી છોકરાને કોઈ બીવરાય નહીં કે. હા, લે પકડ, જોઈ લે. એ જ છે બીજું? હ, એ જ છે બીજું? હા, લા દાન લે વચન હાલ કે ફરીથી પાછી આવે નહીં કે કદી બીવરાય નહીં. નહીં બીવરાવે? બોલો, એક કામ કરો, અગરબત્તી લાવો.
તો ભુવાજી, એવું કરવું પડશે મારે. હા, અગરબત્તી લે ભુવાજી, અગરબત્તી લાવ.
હા, હળગાવો. હું કહું જતી તો રે, ફરી પાછી આવે ને વચન હાલ, બરોબર? દેખા ખા બાર નીકળતી નહીં. હળગાવો, બોલ.
જો બુઆજી.
જો આ જોફળ અગરબત્તી બધું જે તારે જોઈતું હતું આવી દીધું, બરોબર? આ વાણી મૂકું એટલે બંધ થઈ જાવ ત્યાં. હું હું નહીં ચાલે મારા ઘર, બરોબર? બરોબર, તમે મારા આગળ કહેજો, માળા પકડો, બરોબર? મૂકો એટલે દોઢ લેજો.
હા
ઓમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ. દોઢ લ્યો.
હા, લઈ લો. ચા.
તો ઓમ ચામુંડા વિચ્ચે પક્ષી જગત વિચ્ચે નમઃ. ઓમ ક્લીમ. હલો હેલો હેલો, આટલા તું હા કી બાજુ આટલા વયો તાન જો છેટારો.
હા વાહ, આટલા બધું. હા, લો બુઆજી, ચપ્પલ કાઢી દો.
હવે કાઢી દે, છેટા કાઢજે.
હા હા બુઆજી, એવું કરો.
એ તને ખબર ના પડે, આ ચુડેલની એક રેખા, હા બરોબર?
એવું એમ?
આ રેખાના અંદર પર પૂરવાની અને બીજો જે વ્યક્તિ આવશે એના પર પગ પડશે, એના એના હંગા થઈ જા, બરોબર?
આના અંદર. હોવે. હા,
આનું તાળું હોય, બરોબર? લાવો
લો બુઆજી, અગરબત્તી.
અગરબત્તી પકડો અને દોડ લેવા દો. બરોબર, ચાલ છેટા જો હાલ જ હમણાં આવશે અને મો ને મોય અંદર ગાલ દે હો.
હા હા, લો. લો લો, હું સેટો તમે. હા, ગાલ દીજો.
ઓમ ક્લીમ ચામુંડા વિચે.
હવે આવી જાય, આવી જાય, આવી આવી ગઈ બુઆજી.
હા બરોબર, લ્યો પકડો, બરોબર.
બુઆજી, કોઈ થાય નહીં કા?
હવે બધું હવે કમ્પ્લીટ થઈ ગયું, બરોબર?
હા
હું અંદર હું અંદર પૂરી દીધી હું, બરોબર? અને હવે કાલ બાલ અમારે તે કમ્પ્લીટ હાજો થઈ જાય ને એટલે મને ફોન કરજો, બરોબર?
હા,
બરોબર. અને એ બાજુ હાલ ત્રણ ચાર દાડા જવાના દેતા હો.
ના ચાલો.
હારું હેડો હો, હું આકરું તારો રજા લો. અને બે ત્રણ દાડા મોકલતા ને આવવા દેતા ના હો.
હા, રજા લો. ના ના, મેકલું ના મેકલું.
હારું હારું હેડો, નીકળ્યો હો.
હો.
રામ રામ.
બરોબર.
હારું હેડો, હવે અગરબત્તી તો ઉભા રહો એમ.
હા, અગરબત્તી બુઆજી. બુઆજી, અગરબત્તી કરજો.
હેડો તાર નીકળ્યો હો.
આવજો.
આવજો.